હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડાબલા કેરીનું અથાણું. અથાણા ભરવાની જ્યારે શરૂઆત કરીએ ત્યારે સૌથી પહેલાં હંમેશા બધા ડાબલા કેરીનું જ અથાણું ભરતા હોય છે. તો તેના માટે અહીં મેં 750 ગ્રામ કૂણી જે ગોટલીવાળી કેરી આવતી હોય છે તે દેશી કેરી લીધી છે. તેને મેં સરસ રીતે ધોઈ, લૂછી અને સાફ કરી લીધી છે. તેને હવે ડીટિયાના ભાગથી અલગ કરી અને અંદરની ગોટલીનો ભાગ કાઢી અને બધી કેરીને એ પ્રમાણે તૈયાર કરી લઈશું. કેરી આવવાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે આ પ્રમાણેની કૂણી કૂણી કેરી મળતી હોય છે. તેમાં આવી રીતે ગોટલીનો ભાગ હોય છે તે આસાનીથી નીકળી જાય છે અને તેના ડાબલા પણ ખૂબ જ સરસ બનતા હોય છે, ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. ડાબલા કેરીનું અથાણું તો આજે આપણે બનાવીશું જ, પણ સાથે તેમાં ભરવા માટે આજે આચાર મસાલો કેવી રીતે તૈયાર કરવો એ પણ આપણે રેસીપી દરમિયાન જોઈશું. આચાર મસાલો જો રેડી હશે તો કોઈપણ પ્રકારના આપણે અથાણા બનાવી શકીએ. તો બધી કેરીમાંથી ગોટલી રિમૂવ થઈ ગઈ છે. હવે આપણે કેરી અથવાની તૈયારી કરીશું. તો તેના માટે અહીં મેં મીઠું અને હળદર લીધા છે. તેને હવે આપણે કેરીમાં ભરીશું. તો અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર આપણે કેરીની અંદર ભરીશું. ડાબલા કેરીના અથાણામાં આ પ્રમાણે મીઠું અને હળદર ભરીને કેરીને આથવા દેવામાં આવે છે, ત્યાર પછી જ આગળની પ્રોસેસ થતી હોય છે. તો બધી કેરીને એ જ પ્રમાણે મીઠું અને હળદર ભરી લઈશું. તો અહીં મેં બધી કેરીમાં મીઠું અને હળદર ભરી લીધા છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું કેરીને આથવવા માટે. ઘરમાં રહેલા કોઈપણ ઊંડા વાસણમાં આપણે કોઈ બાઉલ હોય અથવા કોઈ તપેલી હોય તેમાં આપણે બધી કેરીને ગોઠવી લઈશું. તો આ પ્રમાણે ઊભી આપણે બધી કેરીને રાખીશું અને આવી રીતે ઊભી કેરીને ગોઠવીશું. હવે આપણે તેને ઢાંકીને ઓવરનાઇટ માટે સાઈડ પર રહેવા દઈશું. હવે આપણે ડાબલા કેરીમાં મેથી એડ કરવા માટે એક નાની વાડકી જેટલી મેથી લઈશું. મેથી આપણે જે રેગ્યુલર દાળ અને કઢીના વઘારમાં ઉપયોગ કરતા હોઈએ છીએ તે સૂકી મેથી લઈશું. ડાબલા કેરીના અથાણામાં સૂકી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો મેથીને હવે આપણે પલાળી દઈશું. મેથીને એક બાઉલમાં ડૂબોડૂબ સાદા પાણીમાં ઓવરનાઇટ માટે પલાળીને રહેવા દઈશું. તો ઓવરનાઇટ માટે મેથી મેં પલાળી રાખી હતી, તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મેથી પલળી ગઈ છે. હવે મેથીને ગળણીથી ગાળી અને તેનું પાણી બધું કાઢી લઈશું. તો હવે મેથીને આપણે ખાટા પાણીમાં પલાળીશું. તો મેં ખાટું પાણી પહેલેથી જ બનાવીને તૈયાર રાખ્યું હતું. તેની અંદર હવે આપણે 2થી 3 કલાક માટે મેથીને પલાળી રાખીશું. કેરી આપણે આથવા માટે મૂકી હોય તેનું જે પાણી વધે તેમાંથી ખાટું પાણી બને છે. તેમાં સાદું પાણી એડ કરી દેવાનું અને તે ખાટું પાણી તૈયાર થાય છે. તો હવે આપણે જે ઓવરનાઇટ માટે કેરીને આથવા માટે મૂકી હતી એને આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો જેવી આપણને કેરીની જરૂર છે એવી સરસ કેરી નથી અથાઈ. તો એક વખત બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે તેને ફરીથી ઢાંકીને 2થી 3 કલાક માટે આથવા દઈશું. કેરીને અથાવા દેવામાં પ્રોપર જો ટાઈમ આપેલો હશે તો કેરી એકદમ સરસ રીતે થશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. વરસના અથાણા બનાવવા માટે જો આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખ્યું હશે તો વરસના અથાણા ક્યારેય બગડતા નથી અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે.
તો 3 કલાક માટે ફરીથી મેં તેને આથવવા માટે રહેવા દીધી હતી. તો ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કેરીનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ પ્રેસ કરીએ છીએ તો કેરી ઢીલી થઈ ગઈ છે. તો હવે આપણે કેરીને એક પ્લેટમાં લઈ લઈશું. તો બને એટલું પાણી આપણે નિતારી અને કેરીને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આ એક ખાટું પાણી તૈયાર થયું છે. આ ખાટા પાણીમાં આપણે ચણા પલાળી શકીએ છીએ, મેથી પલાળી શકીએ છીએ, ચણા મેથીનું અથાણું, એકલી મેથીનું અથાણું, કોઈપણ અથાણું આપણે તૈયાર કરી શકીએ છીએ. તો ખાટા પાણીમાં જે આપણે મેથી પલાળીને રાખી હતી એ હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ગાળી લઈશું અને મેથીમાંથી બધું પાણી કાઢી લઈશું. તો હવે મેથી અને કેરી બંનેને આપણે એક કોટન કપડામાં કોરી કરવા માટે રાખી દઈશું. તો કેરીને આપણે ઊંધી ગોઠવીશું એ પ્રમાણે જ આપણે બધી કેરી જે પાણીનો ભાગ હોય તે આપણે નીતરી જાય એ પ્રમાણે આપણે કોઈપણ કોટનના કપડામાં સુકાવવા માટે રહેવા દઈશું. તો મેથીને પણ આ પ્રમાણે પોળી કરી લઈશું અને તેને સુકાવવા માટે રહેવા દઈશું. તો આ સુકાવાની પ્રોસેસ આપણે છાંયડે જ કરવાની છે, એને તડકે બિલકુલ નથી રાખવાનું. જો તડકામાં રાખશો તો કેરી અને મેથી બંને ચવડ થઈ જશે. તો હવે આપણે આચાર મસાલો બનાવી લઈએ. તો જેના માટે 70 ગ્રામ મીઠું, 100 ગ્રામ લાલ મરચું, 2 ચમચી હિંગ, 3 ચમચી હળદર, સિંગ તેલ લીધું છે. સિંગ તેલની જગ્યાએ તમે સરસિયાનું તેલ પણ વાપરી શકો છો. 50 ગ્રામ મેથીના કુરિયા અને 100 ગ્રામ રાઈના કુરિયા. હવે મીઠાને આપણે શેકી લઈશું. મીઠાને આપણે શેકીને વાપરવાથી મીઠામાં રહેલું મોઇશ્ચર શેકવાથી ઉડી જશે અને અથાણું આખું વર્ષ સુધી નહીં બગડે. એટલે જ્યારે પણ આપણે અથાણું બનાવવું હોય કે આચાર મસાલો બનાવવો હોય ત્યારે આપણે હંમેશા મીઠાને શેકીને જ વાપરવાનું. તો શેકાતા શેકાતા મીઠું હલકું પડી ગયું છે, એટલે મીઠું હવે શેકાઈ ગયું છે. હવે આપણે તેલને ગરમ કરી લઈશું. તો તેલ એકદમ સરસ ધુમાડા નીકળે એવું ગરમ કરી લેવાનું. તેલ થોડું ઠરીને ઠંડુ થાય ત્યારબાદ જ તેનો ઉપયોગ આપણે આચાર મસાલામાં કરીશું. હવે આપણે રાઈના કુરિયા અને મેથીના કુરિયા બંનેને આપણે અધકચરા વાટી લઈશું. રાઈ અને મેથી બંનેના કુરિયાને વાપરતા પહેલાં મેં તડકે થોડીવાર માટે તપાવી દીધા હતા. તડકામાં તપાવવાથી જો કદાચ હવા લાગી ગયો હોય કુરિયામાં તો તે ઉડી જાય અને આખું વરસ માટે આપણું અથાણું બગડે નહીં. તો બંને કુરિયા પીસાઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ પ્રમાણેના થોડા અધકચરા કુરિયા પીસાઈને તૈયાર થયા છે. કુરિયા જો થોડા પીસેલા હશે તો આચાર મસાલો થોડો ઝીણો સરસ તૈયાર થશે. તો હવે આપણે આચાર મસાલો બનાવવાની તૈયારી કરીશું. તો એક પ્લેટમાં આપણે ફરતે કુરિયા પાથરી દઈશું. અત્યારે હું ડાબલા કેરીના અથાણાના ભાગનો મસાલો તૈયાર કરી રહી છું. તમે તમારા ઘરની ક્વોન્ટિટી અને ટેસ્ટ પ્રમાણે મીઠું, મરચું, તેલ અને કુરિયાનું માપ સેટ કરજો. હવે આપણે ફરતે લાલ મરચું પાથરી દઈશું. અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. કાશ્મીરી મરચાંથી અથાણાનો કલર સરસ આવશે. જો તમારા ઘરમાં તીખું વધારે ખવાતું હોય તો થોડું અંદર તીખું મરચું પણ એડ કરી શકો છો. હવે આપણે વચ્ચે હળદર અને હિંગ લઈ લઈશું અને તેની ઉપર આપણે તેલ એડ કરીશું. તમે જો આખું વરસ માટે આચાર મસાલો સ્ટોર કરવા માગતા હોય તો તેલનું પ્રમાણ ઓછું લેવાનું. અત્યારે હું ડાબલામાં એડ કરવા માટે તેલ લઈ રહી છું એટલે તેલનું પ્રમાણ વધારે લઈ રહી છું. તેલ ઉમેરીને તરત જ મસાલાને ઢાંકી દેવાનો, જેના કારણે તેની સોડમ જળવાઈ રહે. તો 5 મિનિટ બાદ હવે આપણે તેને ખોલીને જોઈ લઈશું અને હવે આપણે તેમાં મીઠું ઉમેરી લઈશું. મીઠું ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ઓછા ખર્ચામાં ઘરની શુદ્ધ સામગ્રીથી અને ઘરના રહેલા સિંગતેલથી આપણો સરસ મજાનો આચાર મસાલો તૈયાર થઈ ગયો છે, જેને આપણે કોઈપણ ખાટા અથાણામાં યુઝ કરી શકીએ છીએ. અત્યારે ડાબલા કેરીનું અથાણું ભરવાનું હોવાથી તેલનું પ્રમાણ મેં વધારે રાખ્યું છે. બસ, તો આ ડાબલા ભરવા માટે અથાણાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે કેરીને ચેક કરી લઈએ તો કેરી પણ સરસ રીતે સરસ મજાની સુકાઈ ગઈ છે. મેથીને ચેક કરી લઈએ તો મેથી પણ સરસ મજાની સુકાઈ ગઈ છે. બસ આટલી જ કેરી અને મેથી સુકાવા દેવાની, નહીં તો વધારે સુકાવા દઈશું તો ચવડ થઈ જશે. તો હવે આપણે ડાબલા ભરીશું. તો આપણે ભરેલા શાક બનાવતા હોઈએ છીએ એ જ પ્રમાણે આપણે ડાબલાને ભરીશું. તો 1થી 1.5 ચમચી જેટલો મસાલો આપણે ડાબલામાં એડ કરીશું અને બધા ડાબલાને એ પ્રમાણે આપણે ભરી લઈશું. મેથીને જો તમે અત્યારે જ એડ કરવા માગતા હોય તો મસાલામાં જ તમારે મેથીને એડ કરી લેવાની. હું મેથીને પાછળથી એડ કરતી હોઉં છું એટલે મેં અત્યારે તેનો ઉપયોગ નથી કર્યો. ડાબલાનું અથાણું ટેસ્ટમાં એટલું સરસ લાગતું હોય છે, જો તમે એક વખત બનાવશો ને તો દાઢે તો રહી જ જશે. મારા ઘરમાં વર્ષો વર્ષ આ અથાણું બને છે. તો ડાબલા સરસ રીતે બધા ભરાઈ ગયા છે. જોયું દેખાવામાં કેટલા સરસ લાગે છે. બસ, તો આપણે હવે તેને બોટલમાં ભરવાની તૈયારી કરીશું. તો જેના માટે તૈયાર કરેલો આચાર મસાલો જે છે તેને આપણે બોટલમાં નીચે પાથરીશું. એક થર મસાલાનું કરીશું, બીજું થર આપણે મેથીનું કરીશું. તો થોડી મેથી આપણે મસાલાની ઉપર પાથરીશું. ત્યારબાદ ત્રીજું થર ડાબલાનું કરીશું. સેમ રીત રિપીટ કરતા રહીશું અને બરણીમાં અથાણું આપણે ભરીશું. મારી રેસીપી થોડીક પણ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અથાણાને બોટલમાં પૂરેપૂરું નહીં ભરવાનું, થોડી બોટલને ખાલી રાખવાની, જેથી જો મેથી ફૂલે તો તેલ બહાર ના આવે. મારે ફોટોગ્રાફી કરવાની હોવાથી મેં બોટલને પૂરેપૂરી ભરી છે. પાછળથી હું અથાણાને બે બોટલમાં ડિવાઈડ કરી દઈશ. સિંગ તેલને મેં ગરમ કરી અને ઠંડુ કરી લીધું હતું, એ સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમે જો સરસિયાનું તેલ વાપરવા માગતા હોય તો તે સરસિયાનું તેલ પણ વાપરી શકાય છે. તેલને બોટલમાં છેક સુધી ભરી લેવાનું એટલે પાછળથી અથાણામાં ફૂગ ના વળે. અને અથાણા ભરતા પહેલાં બોટલને હંમેશા તડકામાં તપાવી દેવાની અને અથાણું કાઢતા પહેલાં ભીની ચમચીનો ઉપયોગ ક્યારેય નહીં કરવાનો.
અને વરસ દરમિયાન અથાણાને વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. જરૂર જણાય તો તેલને ગરમ કરી અને ઠંડુ થાય એટલે તેલને ઉમેરતા રહેવાનું. તો અહીં બધા આચાર મસાલાનો ઉપયોગ થઈ ગયો છે. આશા રાખું છું કે તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. રેસીપીને આપ સૌની સમક્ષ રજૂ કરવામાં મેં મારો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે.